ઓમ નમ શિવાય હરહર મહાદેવ મંગળા ગૌરી વ્રત વ્રતની વિધિ મહિનાના પહેલા મંગળવાર મંગળવાર સુધી આ વ્રત કરવામાં આવે છે સવારે સૂરજનો ઉદય થયા પહેલા સ્નાન વગેરેથી પરવારી પાર્વતીજીની પૂજા કરવી અને જો બની શકે તો ઉપવાસ કરવો અને નહીતર વ્રતની વાત વાર્તા સાંભળવી અને એક ટાણું જમવું વેવિશાળ થયેલી કન્યા પણ આ વ્રત કરી શકે છે અને સોહાગણ સ્ત્રીઓ પોતાના પતિના આયુષ્ય માટે સુખ સમૃદ્ધિ તેમજ સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરે છે મંગળા ગૌરી વ્રતની વાર્તા રૂપાવતી નામના ગામમાં ધરમચંદ નામના એક વણિક રહેતો હતો તેની પત્નીનું નામ તારામતી હતું અને એ પણ ખૂબ જ ધર્મિષ્ઠ હતી એક સાધુ રોજ તે વણિકના ઘેર ભિક્ષા લેવા માટે આવે પણ ભિક્ષા લીધા વગર જ પાછા ચાલ્યા જાય એક દિવસ ધર્મચંદે તે સાધુની જોડીમાં બે સોના મહોર નાખી દીધી તેથી પહેલાં સાધુએ કહ્યું તમે નિસંતાન છો તેથી તેમની પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય છે પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે તેથી મારે તમને સંતાન પ્રાપ્તિનો માર્ગ બતાવવો જોઈએ તેથી તમે પૂર્વ દિશામાં એક ઘોર જંગલમાં માતા પાર્વતીજીનું મંદિર છે તો ત્યાં જઈને તમે પાર્વતીજીને પ્રસન્ન કરો વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર વનમાં ગયો અને પાર્વતીજીની ખૂબ જ ભક્તિભાવથી પૂજા કરી અને તેમને પ્રસન્ન કર્યા અને તેમની પાસે પુત્રની માગણી કરી ત્યારે પાર્વતીજીએ કહ્યું કે હે વણિક સામે જે આંબો દેખાય છે એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે તેથી એ પુત્રની માતા બનશે વાણિયાએ તો આંબા પર પથ્થર ફેંકવા માંડ્યા એ પથ્થર તે આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા કેરી પડી વણિકે કેરી લઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિજીએ તેને શ્રાપ દીધો કે હે મૂર્ખ વણિક તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે તેથી તારો પુત્ર એકવીસમા વર્ષે મૃત્યુ પામશે ધર્મચંદે ઘેર આવીને પોતાની પત્નીને સર્વ હકીકત કહી સંભળાવી અને જેવા આપણા નસીબ તેમ કહીને તરમતીએ તે કેરી ખાધી પૂરા નવ માસે દેવના ચક્કર જેવા દીકરાનો જન્મ થયો તેનું નામ રૂપચંદ પાડવામાં આવ્યું રૂપચંદ અઢાર વર્ષનો થયો ત્યારે તો તે સર્વવિદ્યામાં કુશળ થઈ ગયો આ બાજુ વાણીઓ તથા તેની પત્ની પુત્રની ચિંતામાં ખૂબ જ ઉદાસ રહેતા હતા ગણપતિનો શ્રાપ કોઈ કાળે મિથ્યા થાય તેમ ન હતો એકવીસમાં વર્ષે પુત્રનું મોત નક્કી હતું એક દિવસ શિવચંદ્ર તેના મામા જીવરામ સાથે વેપાર ખેડવા નીકળ્યો મામો પણ પોતાના ભાણેજની મૃત્યુની વાત જાણતો હતો ફરતા ફરતા મામો ભાણેજ મછાવટી ગામ આવ્યા પાદરે ટીમ્મણ કરવા બેઠા ત્યાં આગળ એક સરોવર હતું અને તે સરોવરના કાંઠે દીપા અને રૂપા નામની બે સખીઓ વાત કરતી હતી રૂપા તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે જે સ્ત્રી આ વ્રત કરે છે તેનું સુહાગ અમર રહે છે હું તો દર વર્ષે આ વ્રત કરું છું મામાએ આ વાત સાંભળીને વિચાર્યું કે જો આ છોકરી સાથે ભાણાના લગ્ન થાય તો તેનો મૃત્યુ યોગ ટળે આવો વિચાર કરી મામાએ ભાણાને કહ્યું કે ચાલ ગામમાં એક આંટો મારી આવીએ મામો ભાણેજ બંને ગામમાં આવ્યા મામાએ તો દીપાના પિતાનું ઘર શોધીને તેમના ઘેર ઉતારો કર્યો અને ત્યાં શિરામણ કર્યું ત્યારબાદ મામાએ ધીરે ધીરે પિતાજીને પોતાના ભાણાની સગાઈ બાબત વાત કરવા માંડી દીપાના પિતાને તો ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ રૂપચંદ પોતાના નામને અનુરૂપ સોહામણો હતો અને આવો રૂપચંદ જેવો સોહામણો જવાય અને આવા સારા સગા મળતા હોય તો શું વાંધો હોય મામા પોતાના ભાણેજને લઈને ઘેર આવ્યા અને પોતાના બહેન બનીને બધી વાત કરી સંભળાવી અને ખૂબ જ ધામધૂમથી માગસર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા દીપા તો પરણીને સાસરે આવી લગ્નની પહેલી રાતે શેણખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબાર સમા મંગળાદેવી માં સપનામાં આવીને તેને કહેવા લાગ્યા જાગ દીકરી જાગ ટૂંક સમયમાં જ એક નાગ તારા પતિને કરડવા આવશે અને જો તારો પતિ મૃત્યુ પામશે તો તેનું કલંક મને લાગશે તેથી સવા મણ દૂધ ભરેલા માટલામાં સવા શીર સાકર નાખીને એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે દૂધ પીતા જ તે સાપનો ક્રોધ શાંત થઈ જશે અને એ ખાલી માટલામાં બેસી જશે ત્યારબાદ તું પહેરેલો સાડલો ઉતારી માટલાનું મોઢું બાંધી દેજે અને સવારે તે માટલું તારી સાસુને તું આપી દેજે અને જો આમાં કાંઈ ભૂલ થાય તો તેમાં તારી જવાબદારી પછી મને દોષ દઈશ નહીં સ્વપ્ન પૂરું થતાં જ દીપા તો એકદમ જાગી ગઈ એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા એ તરત જ સવામણ દૂધ મંગાવીને એક માટલામાં ભર્યું અને તેમાં સવા શેર સાકર નાખી અને તે માટલું પતિના ઢોલિયા પાસે મૂકી દીધું સમય થતાં એક સર્પ ફૂફાડા મારતો આવ્યો પણ મીઠું દૂધ પીતા તે શાંત થઈને માટલામાં પેસી ગયો અને તરત જ દીપાએ પહેરેલો સાડલો ઉતારીને તે માટલાનું મોઢું બાંધી દીધું સવારે માટલું સાસુને આપ્યું અને બધી વાત કરી સાસુએ તો હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો ગામમાં આ વાત ફેલતા સૌ સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી હે મંગળામાં જેવા દીપાને ફળ્યા એવા સર્વ સોહાગણ સ્ત્રીને ફળજો જે મા મંગળામાં જય મા પાર્વતીમાં બોલો હર હર મહાદેવ